તો બોટાદ ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કનીયાડ ગામે જાહેર સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પરસોત્તમ સોલંકીના પુત્ર અને કોળી સેનાના પ્રમુખ દિવ્યેશ સોલંકીની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં ભાજપ સરકાર દ્વારા કરાયેલા વિકાસ કામો અંગે લોકોને માહિતગાર કરાયા હતા.
ભારતીય જનતા પાર્ટીનો પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવેશ સોલંકી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કાનિયાડ ગામે કોળી સમાજનું એક સંમેલન રાખેલું અને જાહેર સભા રાખેલી કે કોળી સમાજ આ વખતે ભારતીય જનતા પાર્ટીને ખૂબ એંસી ટકા જે મતદાન થાય છે એમાંથી મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ થાય છે.
આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જુઓ પાણી, સવનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તડકા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે. કેરી નદી અંદર ઘેલો જુઓ, રમાગઢ, આ વિસ્તાર આખો જે બોટાદ જિલ્લો છે, કોઈ પણ ગામ પાણી વગરનું નથી, એટલા માટે મત આપવાના છે. જે ગત વખતે જે ધારાસભ્ય વખતે, વિધાનસભા વખતે જે ભૂલ કરી છે એ અમે બધા બહુ ખૂબ અમારા સમાજ પસ્તાય છે કે આપણે બહુ મોટી ભૂલ કરી છે. જે વિકાસની ગંગા વહેતી હતી એની અંદર આપણે રોડા નાખ્યા છે.